નમસ્કાર ખેડૂત મિત્રો, હું તુષાર પ્રજાપતિ આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે એક પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ અને એ ખેડૂત મિત્ર એમના ફિલ્ડની અંદર ટેટીનું વાવેતર કરે છે. તો આપણે ખેડૂત મિત્રથી જાણીશું કે ભાઈ, ટેટીનું જે વાવેતર કરે છે એમાં એ શું કાર્ય પદ્ધતિથી કરે છે અને એમાં આપણે શું શું વાપરાય, ખેડૂતે શું શું વાપર્યું છે ને એના વિશે પણ આપણે થોડીક ટેકનિકલ માહિતી મેળવશું. તો આપણું નામ જણાવશો?
મારું નામ દશરથભાઈ ગણેશભાઈ માળી, ગામ દાંતીવાડા, તાલુકો દાંતીવાડા.
બરાબર. તો દશરથભાઈએ આ વખતે ટેટીનું જે વાવેતર કર્યું છે, ટેટીના વાવેતરની અંદર એક તો ટ્રાઇકોડર્મા આવે છે વેરીડી, એનો ઉપયોગ કરેલો છે. બીજું સુડોમોનાસ આવે છે, એનો ઉપયોગ કર્યો છે. પણ જ્યારે જમીનની તૈયારી કરી એ વખતે એનપીકે કન્સોટિયા, એટલે એનપીકેના જે બેક્ટેરિયા આવે છે એ પાયામાં આપ્યા હતા. અને એના પછી દસ દિવસ પછી જે માઇકોરાઇઝા આવે છે એ માઇકોરાઇઝાનો પણ ઉપયોગ કરેલો છે દશરથભાઈ. અને એના પછી જે ડ્રીપની અંદર ફરીથી તમે ટ્રાઇકોડર્મા અને સુડોમોનાસ આપ્યું.
કર્યો, હા. સુડોમન, હા, એ આપ્યું.
પછી ઉપરથી જે સ્ટ્રેસ મેનેજમેન્ટ આવે છે, એટલે ફ્લાવરિંગ વધારે આવે, છોડમાં ગ્રીનરી રહે, પત્તાની સાઇઝ બનો, એના માટે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે humic, fulvic, amino, N P K with micronutrient જેવી પ્રોડક્ટ આવે છે, એ પ્રોડક્ટનો ઉપયોગ કરેલો છે.
હા
અને આજે તમે આ ફિલ્ડ પણ જોઈ શકો છો, ખૂબ સરસ ફિલ્ડ જોવા મળી રહ્યું છે આપણને. ક્યાંય પત્તું બંધાયેલું જોવા નથી મળી રહ્યું, ક્યાંય વાયરસ નથી અને ફ્લાવરિંગ પણ આની અંદર અત્યારે જોવા મળી રહ્યું છે, ખૂબ સરસ આવી રહ્યું છે.
હમ સારું છે. ટેટી, આ દેખો, ટેટી બેસી ગઈ, દેખો.
અને ટેટી પણ બેસવાની શરૂઆત થઈ ગઈ છે.
શરૂઆત થઈ ગઈ છે અને સારું ફ્લાવરિંગ છે.
એટલે એક સારી અને પ્રગતિશીલ ખેડૂત એક સારી ખેતી કરી રહ્યા છે. અને આ વિડીયોના માધ્યમથી આપણે બીજા ખેડૂત મિત્રોને પણ આપણે બતાવી રહ્યા છીએ કે ભાઈ, તમે પણ તમારા ફિલ્ડની અંદર એઝ અ જૈવિક બેક્ટેરિયા, સૂક્ષ્મ જીવાણુઓનો ઉપયોગ કરી અને એક સારું ખેતી પદ્ધતિથી તમે ખેતી કરી શકો છો અને સારું ઉત્પાદન લઈ શકો છો. જય હિન્દ, જય ભારત.